નડિયાદમાં રમાયેલી ખેલ મહાકુંભ 3.0 રાજ્ય કક્ષાની સ્પર્ધામાં વડોદરાના ચાર લોકો વિજેતા થયા. નડિયાદમાં રમાયેલી ખેલ મહાકુંભ 3.0 રાજ્ય કક્ષાની સ્પર્ધામાં વડોદરાના ચાર જણા વિજેતા થયા છે, જેમાં રંધાવા સ્પોર્ટ્સ એકેડેમી માંજલપુર સ્પોર્ટ્સ ખાતે દોડધામ કાંસ્ય ચંદ્રક વિજેતા 400 મીટરમાં ઈશિતા શાહ, શોટપુટમાં રજત ચંદ્રક વિજેતા સતીશ રાણા, શોટપુટમાં મમતા મોહન કરાના રજત ચંદ્રક વિજેતા, ડિસ્કસ થ્રોમાં સિલ્વર મેડલ નિમેશ શાહ. તમામ લોકોએ ખૂબ જ મહેનત કરીને આજે આ મેડલ પોતાના નામ પર કર્યા છે. જ્યારે તમામ લોકો વડોદરાના રંધાવા સ્પોર્ટ્સ એકેડેમીમાં શીખે છે અને વડોદરાનું ગૌરવ છે. જ્યારે એકેડેમી દ્વારા તમામ ખેલાડીઓનું મીઠું મોઢું કરીને સ્વાગત કરવામાં આવ્યું.
આજે મેં નડિયાદ ખાતે ગયો હતો સ્પોર્ટ કોમ્પ્લેક્સ. આમાં અમારી ખેલ 0.3.0 ખેલ મહાકુંભ સેરેબ્રલ પાલ્સી CP special ખેલ, આ ખેલ મહાકુંભ હતું. એની અંદર મારો સિલ્વર મેડલ શોટપુટમાં આવ્યો છે ને બીજો છે ક્લબ થ્રોમાં ગોલ્ડ મેડલ્સ આવ્યો છે.
કોનો આશ્રય માનો છો ખાસ કરીને?
મારા જે કોચ છે કે મને 15 દિવસની જે ટ્રેનિંગ આપી છે મને હમણાં અહીંયા સ્પોર્ટ માંજલપુર સ્પોર્ટ કોમ્પ્લેક્સ, તો મેં રંધાવા સરનો પણ ખૂબ ખૂબ આભાર કરું છું ને અહીંના જે ખેલાડીઓ પણ અમારે બહુ સપોર્ટ કર્યો છે, કારણ કે અજય સર છે એમને બી અમારે બહુ પ્રેક્ટિસ કરાવી છે એમને.
મારું નામ મમતા મોહન કારા છે. હું વારસિયા વિસ્તારમાં રહું છું. અમારું જે સ્પેશિયલ ખેલ મહાકુંભ 3.0 હતું, નડિયાદ ખાતે, નડિયાદ સ્પોર્ટ કોમ્પ્લેક્સમાં હતું અને ત્યાં આગળ મારું ગોળા ફેંકમાં બીજો નંબર આવ્યો છે, સિલ્વર મેડલ આવ્યો છે મને. અને મને મતલબ બહુ જ નર્વસ હતી મેં ફર્સ્ટ ટાઈમમાં હતું, પણ અહીંયા આગળ મને જે રંધાવા સ્પોર્ટ એકેડમીમાં મને જે આગળ ટ્રેનિંગ મળે છે રંધાવા સરથી, અને એ ખૂબ મહેનત કરી રહ્યા છે અમારા પાછળ, કારણ કે સ્પેશિયલી એબલ પર્સન માટે કોઈ અત્યાર સુધી આગળ નથી આવ્યું, પણ રંધાવા સર અમારા માટે એટલું કરી રહ્યા છે. હું એમને બહુ દિલથી thank you કહેવા માગું છું કે એ અમારા પ્રત્યે આટલું ધ્યાન આપે છે. અને આ વખતે મારું સિલ્વર મેડલ આવ્યું છે અને હું સરને પ્રોમિસ કરું છું કે નેક્સ્ટ ટાઈમ મારું ગોલ્ડ મેડલ આવશે. અને આ હું રંધાવા સ્પોર્ટ એકેડમીનું ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું સર.